અરવલ્લીના માલપુર બીઆરસી ભવન ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે માતૃશક્તિ વંદના કાર્યક્રમનું આયોજન થયું આ કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદના સાથે કરવામાં આવી હતી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલી મહિલાઓને માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રી પંડ્યા

વિસ્તૃત સમજૂતી આપવામાં આવી અને જે આપણી ભારતીય સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું છે કે યત્ર નાર્ય પૂજ્યંતે રમંતે તત્ર દેવતા જે સાચા અર્થમાં આજે સાર્થક થઈ રહ્યું હોય તેવું લાગે છે અને આ સમાચારના માધ્યમ દ્વારા હું દરેક મહિલાઓ સશક્ત થાય પોતાની જે સુષુપ્ત શક્તિઓ છુપાયેલી છે તેને બહાર લાવે અને તેમનો શારીરિક માનસિક વિકાસ થાય અને આ રાષ્ટ્રનું નિર્માણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે સી સ્ત્રી સશક્તિકરણ હજુ હજુ વધુ મજબૂત બને તેવી સૌને અભ્યર્થના કરું છું અસ્તુ